વલસાડ એલસીબીની ટીમ દ્વારા ધરમપુર ચોકડી શ્રદ્ધા હોસ્પિટલ પાસેથી એક કારમાંથી પુરુષ અને એક મહિલા બુટલેગરને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા. વલસાડ એલસીબીની ટીમ તેમજ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક સ્વિફ્ટ કાર નંબર GJ 15 CD 2712માં એક મહિલા બુટલેગર તેમજ પુરુષ બુટલેગર દારૂ લઈ દમણથી નેશનલ હાઈવે નંબર 48થી નવસારી તરફ જનાર છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે ધરમપુર ચોકડી નેશનલ હાઈવે નંબર 48 ઓવરબ્રિજના દક્ષિણ છેડે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમ દ્વારા તેને ઊભી રાખવાનો ઈશારો કર્યો હતો. પોલીસને જોઈ ગભરાયેલા બુટલેગરોએ સર્વિસ રોડ તરફથી વલસાડના અબ્રામા રોડ તરફ કાર સિટી તરફ હંકારી મૂકી હતી. પોલીસે બુટલેગરની કારનો પીછો કરી ધરમપુર ચોકડી શ્રદ્ધા હોસ્પિટલ પાસે ઓવરટેક કરી કારને ઝડપી પાડી હતી અને સૌપ્રથમ કારમાં એક મહિલા તેમજ ડ્રાઈવરની સીટ પર પુરુષ નજરે પડ્યો હતો. કારમાં ચેક કરતા નવ બોક્સ બિયરના મળી આવ્યા હતા. પોલીસે કારને પોલીસ અધિક્ષકની કચેરીના કમ્પાઉન્ડમાં લાવી કાર ચાલક તેમજ મહિલાની હાજરીમાં બોક્સ ઉતારી ગણતરી કરતા 264 બોટલ બિયરની મળી આવી હતી, જેમાં કારની કિંમત 3 લાખ, 264 બિયર બોટલ જેની કિંમત 43,200, એક મોબાઈલ ફોન જેની કિંમત 500 મળી કુલ 3,43,700નો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક પરેશ સુરેશભાઈ હળપતિ, રહે તિથલ રોડ, સરદાર હાઇટ્સ, મૂળ રહે સરાવ ગામ, મીઠા ફળિયા, જલાલપોર, નવસારી તેમજ મહિલા બુટલેગર સંગીતાબેન બચુભાઈ મગનભાઈ, રહે અટક પારડી, એઠવા ફળિયાની અટક કરી જિગ્નેશ, રહે દમણ તેમજ સવિતાબેન, આ બંને વ્યક્તિના પૂરા નામ, ઠામ, સરનામાની ખબર ન હોય, જેઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ સિટી પોલીસને સોંપી છે.